સૌરાષ્ટ્રના લોક સાહિત્યકારોને શ્રદ્ધાંજલિ. હમણાં વીસ બાવીસ દિવસ પહેલા સૌરાષ્ટ્રના તમામ લોક સાહિત્યકાર કલાકારો એક સ્ટેજ માથે ભેગા થયા છે, કંઈ કાર્યક્રમ છે રામ જાણે. અને એક ભાઈના બોલ પડ્યા, વેણ પડ્યા અને એ આખો મંડપ કુડુડું ભૂસ ભાંગીને પડી ગયો. અને આ એકેના મોઢામાંથી ઊહી નો નીકળ્યું અને એના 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 ઓલા સાંસ્કૃતિક સેલના ભારથી દબાઈને મરી ગયા. સાંસ્કૃતિક સેલના લીધે, કારણ કે પછી આ બધા ક્યાંય રાહત કામની છોકરીઓ ખોદવા ગયા નથી, પૈસાના હિસાબ હોય. ઘોરું જ આવી કાયમ ઘોરું જ લીધી, એના જ કાંઈ હિસાબ ન હોય ચોપડે. ઇન્કમ ટેક્સની રડવું આવે એટલે કાંઈ બોલી શકાય નહીં. હાવજના જડબા સીરી નાખવાની વાતો કરતા હતા, એ ઊંહી ન કરી શકે ને બે ગયા. આપણે આ ક્યાં બધાને એક હારે ફોટા રાખી શકી નહીં, બધાને લવાય નહીં. એટલે આપણે આજે આ પંપને હાર પહેરાવી અને આ બધાને, કારણ કે એનું એનું પ્રિય હથિયાર જ પંપ, કાયમ પંપ મારીને જ પૈસા લીધા. આમ કરી નાખીને તેમ કરી નાખીને કહું હાવજના જડબા સીરી નાખવાની કાયમ વાતો કરી, ધડ ધીંગાણે માથા મહાણે પાડિયા થઈને પૂજાવું, એ કઈ માયલા દેખાતા નથી. હું ફલાણા, હું લુકડો, હું ઢીમકોન, હું આનું લોહીને હું આમ કરી નાખું, મારા બાપે આમ કરી નાખ્યું, એક એક નહીં, બધાય ક્યાં ગુમ થઈ ગયા કાંઈ સમજાતું નથી. એક હારે હશે જે થયું હોય સમાજે અહીંથી સમજી જવાની જરૂર છે. અને આમ દીધી એમ હવે આને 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 બધાને કોરાણે મૂકો, આને બોલાવવાના બંધ કરો, ડાયરા દેવાના ઘોરું કરવાના નહીં. આને આને અત્યાર સુધીમાં માર્ક કરજો, જેને જેને આપણે વધુ આપણા કરતાંય માન આપ્યા એ એને જ આપણે આપણી અવગણના કરી. આ પક્ષ આપણે જ મોટા કરીએ, આપણે જ આપણા ભાઈઓ કરતા આપણા સમાજ કરતા જેને વધારે મહત્વ આપીએ છીએ, એક દિવસ એ જ આપણી અવગણના કરતા થાય છે. માટે નાના મોઢે મોટી વાત મારે ન કહેવું જોઈએ, પણ કોઈને પણ એટલું મહત્વ ના આપો, કોઈને પણ એટલા મોટા ન કરો. સમાજથી વધારે કે તમારાથી મોટું કોઈ નથી, કોઈ નથી ને કોઈ નથી. આવી રીતે જ જીવવાનું ચાલુ કરો તો જ આ લોકોને અહેસાસ થશે, તો જ તમારી ગણતરી કરશે, તો જ તમારી નોંધ લેશે, નકર આની જેમ ગાલાવેલામાં ગણતરી થાય. હજુ પણ આપણે સોશિયલ મીડિયામાં વારંવાર એકના એક મેસેજ શેર કરીએ છીએ, વારંવાર આમ કરી નાખીએ, તેમ કરી નાખીએ, આમ કરવું છે, તેમ કરવું છે કરી આપણી સમય અને શક્તિનો હજી પણ દુરુપયોગને વેડફાટ કરીએ છીએ. ભૂલી જાઓ બધું, એનું એની એની ટિકિટ પાછી ખેંચાણી નથી, એને ફોર્મ ભરી દીધું છે. હવે આપણે કોઈ રાહ જોવાની જરૂર નથી કે ત્રેવીસ તારીખ આવે એ ફોર્મ પાછું ખેંચે. શું કામ તમારે એની શું જરૂર છે? હજી તમને એવી આશા છે એ ફોર્મ પાછું ખેંચી લે, તમારે પાછું ભાજપમાં કરી જવું છે? આ આ આવી ગણતરી છે તમારી? શા માટે થઈને તમે બધા આવી રાહ જોવો છો? કાંઈ કરવાનું ન હોય, લડી લેવાનું છે તો લડી લેવાનું છે. હવે એને ફોર્મ પાછી ખેંચવાની આપણે રાહ શું કામ જોવી જોઈએ? એને એનું કામ કરવાનું તો એ કરી નાખ્યું, ફોર્મ ભરવાનું તો ભરી દીધી, ઉમેદવાર છે, એને એનો પ્રચાર કરવાનો છે. આપણે આપણું કામ કરવામાં લાગી જાઓ. આપણે આપણો ખોટો સમય અને શક્તિ સોશિયલ મીડિયામાં વારંવાર મેસેજ મૂકી એકને એક વાત દોહરાવી અને સમય અને શક્તિનો ખોટો વેડફાટ બગાડ ન કરો. કોને નથી ખબર કે આપણે આ લોકોની વિરુદ્ધમાં મતદાન કરવું છે? અગિયાર લાખ રાજપૂતો રાજકોટ રતનપર ખાતે ભેગા થયા હોય તો એક એક રાજપૂતથી સો સો જણાને અત્યારે આ ખબર પડી ગઈ હોય તો સમગ્ર ગુજરાતને નહીં સમગ્ર દેશને ખબર છે કે આપણે આ હરાવવાના છે. તો પછી શા માટે આપણે એકને એક વાત દિવસમાં સો સો વાર સોશિયલ મીડિયા દ્વારા શેર કરીએ છીએ? મને તો એ નથી સમજાતું. રવિન્દ્રસિંહ ભાટી રાજસ્થાનથી ગુજરાત પધાર્યા, એને ખૂબ સરસ વાત કરી હતી કે હાઈકમાન્ડની જવાબદારી ટિકિટ આપવાની, પક્ષની જવાબદારી ટિકિટ આપવાની છે, એને ચૂંટવા કે ન ચૂંટવા એ આપણા હાથની વાત છે. તો એને નથી ચૂંટવાના તો એના માટે શું કરવાનું છે ઈ ઈ પ્રયત્નો ચાલુ કરો, ઈ પ્રયાસો ચાલુ કરો. છેલ્લા આઠ દિવસમાં ગુજરાતના તમામ જિલ્લાના રાજપૂતોને વારાફરતી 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 કામગીરી આપી દો કે ભાઈ બે જિલ્લા આજે રાજકોટના પ્રવાસે આવશે અને પ્રચાર કરશે, આ બે જિલ્લા આ તારીખે રાજકોટના પ્રવાસે આવશે અને પ્રચાર કરશે. એ જે કરવાનું છે એની પાછળ આપણો સમય બગાડો, એની પાછળ ધ્યાન કેન્દ્રિત કરો, સાચી જગ્યાએ કરો.
હજુ પણ આપણા ભાઈઓ જે ક્યાંય છે એ એ બધા ત્યાં છે, એની આપણે ચિંતા કરીએ છીએ, તો એ પણ ભૂલી જાઓ. એ ન્યા છે એને જવા દ્યો, પડતા મૂકો. એના કરતાં ખાનદાન તો દલિત આગેવાન ધન્યવાદ દેવા જોઈએ એને એને એની એની જનેતાને કે ભાઈ જિજ્ઞેશ મેવાણી પણ એમ કહે કે ક્ષત્રિયોની બેન દીકરીઓ વિશે બોલનારને અમે હા તો નહીં મૂકી. આ લોકો ને પડતા મૂકો. આપણે જે કરવાનું છે એ ચાલુ કરી દો. ખૂબ સારી વસ્તુ કહેવાય કે પિચોતેર વર્ષે રાજકોટ રતનપર ખાતે આપણું સંમેલનની અંદર, મહાસંમેલનની અંદર આપણે અગિયાર લાખ ભાઈઓ સાથે મળ્યા. પણ હજુ પણ તમને કહું છું કે જેદી સમાજનો એક એક ભાઈ આપણા સમાજના નાના ભાઈની દિલથી મદદ કરવાનું જેથી વિચાર ઉદ્ભવશે ને તેથી સમાજને ભેગો કરવાની જરૂર નહીં પડે, તેથી સમાજમાં એકતા લાવવાના પ્રયત્નો નહીં કરે કરવા પડે, આપોઆપ એકતા આવી જશે. જેથી એવી લાગણી ઉદ્ભવશે ને તેથી મારે આ સમયે ન દેવાય, પણ છતાંય દાખલો દઉં છું કે હું છેલ્લા ત્રણ વર્ષની અંદર ગુજરાત રાજ્યની અંદર જ્યારે તમાકુ વ્યસન મુક્તિ અભિયાન લાવું, મારી યુટ્યુબ ચેનલના માધ્યમથી વારંવાર સમાજને હું વિનંતી છેલ્લા ત્રણ વર્ષથી કરું કે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, આ વિડીયોને શેર કરી દો. આપણામાં હજી આપણો જ ભાઈ વિનંતી કરતો હોય એને ધ્યાનને લઈ એની કદર કરવાની લાગણી આપણામાં નથી હોતી. કારણ કે અત્યારે પણ મારા ઓગણત્રીસો ને અણસાઠ સબસ્ક્રાઈબર છે. તો શું ગુજરાતમાં અહીંયા અગિયાર લાખ ભેગા થયા હતા રાજપૂતો, તો મારા સબસ્ક્રાઈબ તો અત્યારે લગીનમાં લગભગ બે કરોડ હોવા જોઈએ, હું એમ કહું છું. માટે આ દાખલા દ્વારા હું માત્ર એટલું સમજાવવા માંગુ છું કે નાના માણસની મદદ કરતા શીખો. આપણો ભાઈ આપણી પાસે મદદ માંગતો હોય તો એમાં સબસ્ક્રાઈબ કરવામાં એક પૈસાનો ખર્ચ નથી, છતાં પણ આપણે નથી કરી શકતા. એ હું તમને આ એક દાખલા દ્વારા સમજાવવા માંગુ છું. જો આપણે જ પહેલેથી આપણા નાના ભાઈઓને, નાના માણસોને આવી રીતે ટેકા કરી આપણા સમાજના અને ઊભા કર્યા હોત, એને મદદો કરી હોત, તો આજે જો મારી યુટ્યુબ ચેનલની આવક મહિને એટલી હોત તો હું એમ કહેત કે એક સંમેલન મારા ખર્ચે કરી નાખજો. પણ નથી, આપણામાં હજી એકતાની ભાવના એટલી બધી નથી.
બધું છોડી ત્રેવીસ તારીખની આપણે કોઈ રાહ જોવાની જરૂર નથી. શું કામ આપણે, મેં હમણાં કીધું એમ, ત્રેવીસ તારીખની રાહ જોવી જોઈએ? શું હજી ફોર્મ પાછું ખેંચી લઈએ ને હજી આપણે ભાજપ ભેગું જવાનું છે? શું આપણને એવી જરૂર છે ને શું આપણે બીએ છીએ? હું એમ કહું છું, જે જેને બીક નથી તો બધા આવી જ ગયા છે આ બાજુ, જેને છે એ હજી ન્યા છે, જેને બીક છે એ ત્યાં છે. હવે જે આ બાજુ આવી ગયો તો આપણે શું કામ રાહ જોવી જોઈએ ફોર્મ પાછું? એને લડવાની છે, એને લડવાની છે, એને લડવાની, એને ફોર્મ ભરી દીધું, એ પાછું કોઈ શરતે ખેંચવાના નથી, તો એ એનું કામ કરે છે. તો આપણે અત્યારથી જ આપણે હવે શું કરવાનું છે એના પાછળ ધ્યાન કેન્દ્રિત કરીએ, એના પાછળ આપણો સમય લઈએ, એના પાછળ આપણી શક્તિ કામે લગાડીએ. ખોટા વ્યર્થ મેસેજો કરવા એનો કોઈ મતલબ નથી. એકને એક મેસેજ સો વાર મૂકો કે આમ કરી નાખીએ ને તેમ કરી નાખીએ, કાંઈ કરી નાખવાનું નથી. એક જ વાત, અર્જુનને જેમ ઓલી માછલીની આંખ દેખાતી હતી એમ તમને ત્યારે હવે શું કરવાનું છે એ જ દેખાવવું જોઈએ. શક્ય હોય ત્યાં સુધી હું તો એમ કહું છું કે આપણા માતા અને બહેનો શા માટે ભાઈ સોશિયલ મીડિયામાં આવવું જોઈએ, શા માટે આટલા બધા વિડીયાઓ મૂકવા જોઈએ? પરેશ ધાનાણી એ કોંગ્રેસ પક્ષમાંથી, જો બધાને બધાની જરૂર, પરેશ ધાનાણીને પહેલાંય કોંગ્રેસે કીધું હતું કે તમે રાજકોટથી લડો, એને ના પાડી હતી, એને રાહ જોઈ કે સમાજનું આ આંદોલન ચાલુ રહે તો આપણે લડવી. એ આશાપુરા માતાના મંદિરે દર્શન કરવા જાય, આપણી માતા બહેનોને મળે, આપણી માતા બહેનો એની પાસે રોવે, એ વિડિયા સોશિયલ મીડિયામાં વાયરલ થાય, એ કે કેટલું વ્યાજબી કહેવાય? હું તો એમ કહું છું. ધાનાણીને અને આપણે બેને અત્યારે એવું છે કે ધાનાણીને આપણી જરૂર છે, અમથા નથી આવ્યા, અને આપણે એને ચૂંટાવવાના છે, કારણ કે આપણે આની સાથે વાંધો છે. પણ કોઈને એટલું મહત્વ ન આપો, આપણે કરવાનું છે એ કરવાનું છે, પણ એ વધારે પડતા ટૂંકમાં વેવલા વેળા નહીં, લડી લેવાનું છે તો લડી લેવાનું છે. ફરીથી આપ સૌને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી આ વિડીયોને ખૂબ શેર કરી આપવા નમ્ર વિનંતી, અને દરેકને નમ્ર વિનંતી કે હવે આ બધું છોડી જ્યાં ત્યાં હું તો કહું છું આ વિરોધ કરવાના બંધ કરી દ્યો અને જે કરવાનું છે એની પાછળ સાચા થઈને લાગી જાઓ.
હવે વા માથા ગણાવવાનું, વા મિટિંગ કરવાની, આમ બધાને ખબર છે, કોને નથી ખબર આપણે શું કરવાનું છે? બધાને દરેકને ખબર છે. તો એક જ મેસેજ મૂકી દો કે આપણે આ કરવાનું છે, કરવાનું છે અને કરવાનું છે, કામે લાગી જાઓ, વાર્તા પૂરી. જય માતાજી. શક્ય હોય તો નાનો માણસ વિનંતી કરે, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને ખૂબ શેર કરી દેજો. જય માતાજી.
પપ્પા.